આપ જોઈ રહ્યા છો પ્રથમ જ્યોત કે જ્યારે કાળને તરવા માટે અહીંયા આગળ હરસિદ્ધિ માતાની તમન્ના કરી અને જગડુશાના પૂરી ભાવિ ભક્તોએ અહીંયા આગળ જ્યોતની સંશોધન કર્યું છે. 450 વર્ષ પહેલાંનું આ કહાણી છે. અખંડ જ્યોત અહીં ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો. અનેક સંશોધનો બાદ અહીંયા કોઈ તારણ વૈજ્ઞાનિકોને પણ મળ્યું નથી. તો અહીંયા ગામ જગતિયાની અંદર 5 અખંડ જ્યોત જલે છે. આપ જોઈ રહ્યા છો. આ જગડુશા છે, આપણો ઇતિહાસ છે. આપણે ગામ જોઈ રહ્યા છો અને ભવ્ય મંદિર જગડુશાની યાદમાં બનાવવામાં આવી રહ્યું છે. આ પ્રથમ જ્યોત છે. આપ દર્શન કરજો. અખંડ જલે છે 450 વર્ષથી. અહીંયા પૂજારી કામ કરી રહ્યા છે. રહેવા માટે પણ સારું એવું જગ્યા છે. અહીંયા આગળ તમને બતાવી રહ્યો છે. આ બીજી જ્યોત છે. એ અખંડ જ્યોત પડે છે 450 વર્ષથી. આ પણ આપણે જોઈ રહ્યા છીએ. આ ત્રીજી જ્યોત જગડુશાની યાદમાં તેમની ડેરી બનાવવામાં આવી રહી છે. અને આપ જે જોઈ રહ્યા છો અહીંયા પણ અંતરે સરસ મજાની જ્યોત જગાવવામાં આવી છે. અહીંયા રહેવાની પરમ સુવિધા છે. આપ જોઈએ છો ભવ્ય મંદિર, ભવ્ય આશ્રમ, એટલે કે અહીંયા રહેવા પીવાની તમામ સુવિધા આંતરિકો માટે સરસ મજાની જૂની ઢબે રહેવા જમવાની સુવિધા છે. 50 માણસો હોય ત્યાં સુધી આવે, બાપુ બનાવી આપશે અને વધારે યાત્રિકો અહીંયા આગળ હશે તો પોતાની રીતે બનાવવાનું રહેશે. અહીંથી કાયસું સીધું આપવામાં આવશે એમ બાપુએ કીધેલું છે. તો અહીંયા આગળ જે જોઈ રહ્યા છો ભવ્ય આશ્રમ, તે પણ એક આ કહી શકાય કે આ કલિકાળની અંદર ગૌરવલાયક અને ઐતિહાસિક ઘટનાની સાત્વિક કહાની છે. કોઈ કાલ્પનિક નથી. અખંડ જ્યોત જગે છે. વૈજ્ઞાનિકોએ ઘણું બધું તારણ કરી 800-900 ફૂટ આજુબાજુમાં દાર કરાવ્યા, પણ એ કારણ મળતું નથી. ગેસ ભરેલો પણ માત્ર જે આપણે જે ગેટ જોઈ રહ્યા છો ત્યાં સુધી જ ગેસના બાટલા ભરેલા અને દરવાજાની બહાર જાય તો ગેસ ઓટોમેટિક અલોપ થઈ જાય છે. આ જે ગેટ છે ત્યાં સુધી જ ગેસના બાટલા ચાલે છે. ગેટની બહાર તમે કલ્પના કરજો કે આ ગેટની બહાર એક પણ બાટલો હશે ને તો ઓટોમેટિક ગેસ બંધ થઈ જાય છે. આ એક ઐતિહાસિક ઘટના છે. એટલી જગ્યામાં જ માત્ર ને માત્ર ગેસ બાટલા ભરો તો કામગીરી આપે છે. અહીંયા સરસ મજાનું રહેવાનું સુવિધા અહીંયા છે. યાત્રિકો માટે પણ સરસ મજાનું છે. આપ જોઈ રહ્યા છો ભવ્ય આશ્રમ અહીંયા જોવાલાયક છે. એકવાર અવશ્ય ગામ જગતિયા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ, અવશ્ય મુલાકાત કરજો.